જય શ્રી શનિદેવ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મકર રાશિના ભૂતકાળની એવી ગુપ્ત સચ્ચાઈઓ વિશે જે કદાચ તમે ક્યારેય સાંભળી ન હોય. આ વાતો માત્ર સામાન્ય ઘટનાઓ નથી, આ એ રહસ્યો છે જે તમારી આત્મા સાથે, તમારા કર્મો સાથે અને તમારા પૂર્વજોના અધૂરા સ્વપ્નો સાથે જોડાયેલા છે. મકર રાશિ એ એવી રાશિ છે જેના લોકોના જીવનમાં દરેક ઘટના અચાનક બને છે, પણ જો ઊંડાણથી સમજીએ તો એ અચાનક લાગતી ઘટનાઓ પણ પહેલાથી જ નક્કી કરેલી હોય છે. મકર રાશિના લોકોનો ભૂતકાળ હંમેશા રહસ્યમય રહ્યો છે. તમારો જન્મ ક્યારે સરળ પરિસ્થિતિમાં થયો નથી. તમે જ્યારે આ ધરતી પર આવ્યા ત્યારે તમારા પરિવાર પર કોઈને કોઈ મુશ્કેલી હતી, ક્યારેક આર્થિક સમસ્યા, ક્યારેક સંબંધોમાં તણાવ અથવા ક્યારેક એવું લાગ્યું કે તમારી હાજરીથી જ ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. આ માત્ર તમારી સાથે નહીં, પરંતુ લગભગ દરેક મકર રાશિ સાથે બન્યું છે, કારણ કે ગ્રહોની ગતિએ તમારી આત્માને આ જન્મમાં એક ખાસ કાર્ય માટે મોકલી હતી. તમારા ભૂતકાળમાં એક એવી વાત છુપાયેલી છે જે તમને વારંવાર જીવનમાં ખીંચી જાય છે, એ છે તમારો ત્યાગ. મકર રાશિના લોકો જન્મથી જ ત્યાગી સ્વભાવ ધરાવે છે. તમારા પૂર્વજોમાં કોઈ એક એવો હતો જેમણે પોતાનો અધિકાર, પોતાનું સુખ બીજાને આપી દીધું હતું. એ અધૂરું સુખ, એ અધૂરું સ્વપ્ન આજે તમારી આત્મામાં વસી ગયું છે. આ માટે જ તમને ઘણીવાર એવું લાગે છે કે મારા માટે સુખ કેમ અધૂરું રહી જાય છે, પણ સાચી વાત એ છે કે તમે એ અધૂરા સુખને પૂર્ણ કરવા જ આ ધરતી પર આવ્યા છો. કદાચ તમને ખબર નહીં હોય, પરંતુ મકર રાશિના ભૂતકાળમાં રાજાશાહીનો છાપ છે. ઘણા મકર રાશિના લોકોના પૂર્વજ કોઈ સમયના શાસક હતા, જમીનદારો હતા અથવા એવા લોકો હતા જેઓ લોકોનું નેતૃત્વ કરતા હતા. પણ એ સમય સાથે તેમનો ગર્વ તૂટી ગયો, તેમની રાજગાદી છીનવાઈ ગઈ અને એ જ પીડા આજે તમારી આત્મામાં ધબકતી રહે છે. કદાચ એ કારણે જ તમને ઘણી વાર લાગે છે કે મારે કોઈ મોટું થવું જ છે, મારે દુનિયાને બતાવવું જ છે કે હું કશામાં ઓછો નથી. એ તમારી અંદરનો અભિમાન નથી, એ તો તમારો ભૂતકાળ છે જે તમને સતત યાદ અપાવે છે કે તમે માત્ર સામાન્ય માણસ નથી. ભૂતકાળની એક બીજી ગુપ્ત સચ્ચાઈ એ છે કે મકર રાશિના લોકો ઘણીવાર એકલતા અનુભવે છે, કારણ કે તમારા પૂર્વજોમાં કોઈ એક એવો હતો જે પોતાના જ પરિવારથી વંચિત રહી ગયો હતો. કદાચ યુદ્ધમાં ગયા અને પાછા ન ફર્યા, કદાચ પરિસ્થિતિએ તેમને ઘર છોડવા મજબૂર કર્યા. એ દુઃખ તમારી આત્મામાં હજુ પણ વસેલું છે. આ માટે જ તમારે ક્યારેક લાગે છે કે લોકો મારી સાથે છે પણ હૃદયથી કોઈ મને સમજે છે નહીં. આ ભાવના તમારા ભૂતકાળના અપૂર્ણ સંબંધોની યાદ છે. મિત્રો, મકર રાશિના લોકોના ભૂતકાળમાં ઘણી વખત સંઘર્ષ છુપાયેલો હોય છે.
તમે જે રસ્તે ચાલો છો એ રસ્તો પહેલેથી જ કઠિન બનાવેલો છે. તમારે એ રસ્તો સરળ નથી મળતો. તમારા પૂર્વજોના કર્મોએ તમારા માટે એક એવો માર્ગ તૈયાર કર્યો હતો જ્યાં મહેનત કર્યા વગર તમને કંઈ જ મળતું નથી. એ જ કારણ છે કે મકર રાશિના લોકોના જીવનમાં નસીબ ક્યારેય સહેલું નથી હોતું. પણ એ સાથે જ એક બીજી સચ્ચાઈ પણ છે, જ્યારે તમે એ મુશ્કેલીઓ પાર કરો છો ત્યારે તમને જે ફળ મળે છે બીજાને ક્યારેય મળતું નથી. અને હવે સૌથી મોટી વાત, મકર રાશિના ભૂતકાળમાં શનિદેવનો આશીર્વાદ છે. શનિદેવ તમારી પરિસ્થિતિને કઠિન બનાવે છે, પણ એ જ કઠિન પરિસ્થિતિ તમને સચ્ચાઈ, ધીરજ અને મહેનતનો માર્ગ શીખવે છે. તમારા પૂર્વજોમાંથી કોઈ એક એવા હતા જેઓએ શનિદેવની આરાધના કરી હતી અને આશીર્વાદ આજે સુધી તમને મળતો રહ્યો છે. જ્યારે તમને લાગતું હોય કે દુનિયા તમારા સામે છે, ત્યારે સાચી વાત એ છે કે શનિદેવ તમારા પાછળ ઊભા છે. મિત્રો, ઘણીવાર તમને સપનામાં અજાણ્યા સ્થળો દેખાતા હશે, અજાણી વ્યક્તિઓ દેખાતી હશે. એ માત્ર સપના નથી, એ તમારા ભૂતકાળની યાદો છે. તમારી આત્મા એ બધું જોઈ ચૂકી છે, અનુભવી ચૂકી છે. તમે આજે જે અનુભવો છો એ તમારી ભૂતકાળની અધૂરી વાર્તાનો એક ભાગ છે. તમારા ભૂતકાળની એક અનોખી ગુપ્ત સચ્ચાઈ એ છે કે તમે ક્યારેય સામાન્ય કાર્ય માટે જન્મ્યા નથી. તમારી આત્માએ અગાઉના જન્મોમાં ઘણીવાર કઠિન પરીક્ષાઓ આપી છે અને પરીક્ષાઓએ તમને આજે વધુ મજબૂત બનાવ્યા છે. કદાચ તમે ક્યારેક ગરીબીમાં જન્મેલા, કદાચ ક્યારેક રાજવી પરિવારમાં, પણ દરેક જન્મમાં તમને કંઈક અધૂરું રહી ગયું. એ અધૂરું સ્વપ્ન, એ અધૂરું કાર્ય આજે તમારું જીવન પૂર્ણ કરવા માટે ધકેલે છે. મિત્રો, મકર રાશિના ભૂતકાળની સૌથી મોટી સચ્ચાઈમાંનું એક છે, તમારા જીવનમાં બનતી ઘટનાઓ પહેલેથી જ લખાયેલી હોય છે, પરંતુ એનો ખુલાસો ધીમે ધીમે થાય છે. તમને ક્યારે ધ્યાન આવ્યું છે? જ્યારે તમે બાળપણમાં કોઈ મોટી ઈચ્છા રાખી હોય, કદાચ એ ઈચ્છા ત્યારે પૂરી ન થઈ હોય, પણ વર્ષો પછી અચાનક જ એ પૂરી થઈ જાય છે. એ કેમ? કારણ કે તમારું ભૂતકાળ તમને પીછો કરે છે. તમારા કર્મોનું જાળું આજ સુધી ખેંચાતું રહે છે. કેટલાક મકર રાશિના લોકોના પૂર્વજોમાં કોઈ એક એવું રહસ્ય હતું જે સમાજની નજરથી હુપાવાયું હતું. કદાચ એ પ્રેમ કથા હતી જે ક્યારે પૂર્ણ ન થઈ, કદાચ એ સંપત્તિ હતી જે ગુમ થઈ ગઈ, કદાચ એ વચન હતું જે તૂટી ગયું. એ અધૂરું વચન આજે તમારા જીવનમાં અસર કરે છે. આ માટે જ તમારે ઘણી વાર લાગે છે કે મારા જીવનમાં કંઈક અધૂરું છે. હા મિત્રો, એ અધૂરું છે કારણ કે તમારો ભૂતકાળ હજુ સુધી પૂરો નથી થયો. મિત્રો, શું તમને ખબર છે કે મકર રાશિના લોકોના ભૂતકાળમાં ગુપ્ત શત્રુઓ રહેલા છે?
કદાચ તમારે ધ્યાન આવ્યું હશે કે તમારા જીવનમાં ઘણીવાર એવું બને છે કે જેને તમે વિશ્વાસ કરો છો એ જ તમારી પાછળથી તમને નુકસાન પહોંચાડે છે. આ માત્ર વર્તમાનમાં નથી, આ તો તમારા ભૂતકાળની એક જાળ છે. તમારા પૂર્વજોમાંથી કોઈને દગો મળ્યો હતો, કદાચ મિત્ર તરફથી, કદાચ પરિવાર તરફથી. એ દગો આજે પણ તમારી આત્માને સતાવે છે અને એ જ કારણ છે કે તમે હંમેશા સાવચેત રહેતા શીખ્યા છો. મિત્રો, મકર રાશિના ભૂતકાળમાં એક એવો રહસ્ય છે જે થોડા લોકોને જ ખબર છે. તમારો ભૂતકાળ હંમેશા નસીબથી નહીં, પણ તમારી અડગ મહેનતથી લખાયો છે. જ્યારે બીજી રાશિના લોકો સહેલું સુખ મેળવે છે, ત્યારે મકર રાશિના લોકો માટે ભૂતકાળે જ એવો માર્ગ તૈયાર કર્યો છે કે તમને દરેક વસ્તુ માટે જંગ લડવો પડે. કદાચ એ કારણે જ તમારા અંદર લડવાની તાકાત છે જે બીજામાં નથી. શું તમને ખબર છે કે તમારા ભૂતકાળમાં એક ચમત્કારિક શક્તિ છુપાયેલી છે? મકર રાશિના લોકોનું છઠ્ઠું ઇન્દ્રિય બહુ જ શક્તિશાળી હોય છે. ઘણીવાર તમને પહેલેથી અંદાજ આવી જાય છે કે આ કામ થશે કે નહીં, આ વ્યક્તિ સાચી છે કે ખોટી. મિત્રો, આ સામાન્ય વાત નથી. આ તમારી આત્માની યાદ છે. તમારી આત્માએ પહેલાના જન્મમાં ઘણું જોયું છે, એટલું બધું અનુભવ્યું છે કે યાદો આજે પણ તમને ભાન કરાવે છે. અને હવે સૌથી ચોંકાવનારી સચ્ચાઈ, મકર રાશિના લોકોના ભૂતકાળમાં રહસ્યમય ધનનો સંકેત છે. તમારા પૂર્વજોમાંથી કોઈને અચાનક ધન મળ્યું હતું અથવા ગુમાવ્યું હતું. એ ગુમાવેલું ધન આજે પણ તમારી કુંડળીમાં અસર કરે છે. આ માટે જ તમને જીવનમાં વારંવાર આર્થિક ચઢાવઉતાર આવે છે. ક્યારેક અચાનક પૈસા હાથમાં આવી જાય છે અને ક્યારેક પૈસા હાથમાંથી સરકી જાય છે. એ બધું તમારા ભૂતકાળના અધૂરા અધ્યાયની અસર છે. મિત્રો, ક્યારેક તમે વિચારો છો કે મારા પર આટલી કઠિન પરિસ્થિતિઓ કેમ આવે છે? સાચી વાત એ છે કે આ કઠિનાઈઓ તમારો શત્રુ નથી, એ તો તમારા ભૂતકાળના અધૂરા પાઠ છે. તમારો ભૂતકાળ તમને ફરીથી એ જ પરિસ્થિતિમાં મૂકે છે જેથી તમે એ પાઠ આ વખતે સાચી રીતે શીખી શકો. આ માટે જ મકર રાશિના લોકો બીજી રાશિઓ કરતા વહેલા સમજદાર બની જાય છે. પણ મિત્રો, તમને એક એવી વાત કહું કે જે તમને ચોંકાવી દેશે. તમારા ભૂતકાળમાં એક ગુપ્ત આશીર્વાદ છુપાયેલો છે. શનિદેવનો હાથ તમારે જન્મથી જ છે. ભલે તેમણે તમને સંઘર્ષ આપ્યો હોય, પરંતુ એ સંઘર્ષ તમને તે મંજિલ સુધી લઈ જશે જ્યાં પહોંચવા બીજાને જન્મો લાગી જાય. આ માટે જ તમને લાગે છે કે હું એકલો છું, પણ હકીકતમાં તમે ક્યારે એકલા નથી. મિત્રો, એકવાર તમારા જીવનને પાછું જોઈને વિચારજો, કેટલી વાર એવું બન્યું છે કે તમે કંઈ ગુમાવ્યું અને એ ગુમાવેલા સ્થાને બીજું મોટું મેળવી લીધું. એ જ તો તમારો ભૂતકાળ છે.
તમારો ભૂતકાળ તમને ગુમાવવાનું શીખવે છે, જેથી ભવિષ્યમાં તમને 10 ગણું મળે. હજુ પણ ઘણા રહસ્યો છે તમારા ભૂતકાળમાં છુપાયેલા, જે હું તમને આગળ જણાવીશ. મિત્રો, તમે જાણો છો કે મકર રાશિના ભૂતકાળમાં એક એવું રહસ્ય છે જે કદાચ આજ સુધી કોઈએ તમને નથી કહ્યું. આ રહસ્ય છે તમારા આત્માનો અધૂરો વાયદો. હા, તમારા પૂર્વજોમાંથી કોઈએ જીવનમાં એક એવો વાયદો કર્યો હતો જે પૂર્ણ ન થયો. કદાચ એ વાયદો સંતાનો પ્રત્યે હતો, કદાચ જીવનસાથી પ્રત્યે, કદાચ ઈશ્વર પ્રત્યે. પણ એ અધૂરો વાયદો તમારી આત્મામાં આજે પણ જીવી રહ્યો છે. આ માટે જ તમારે ઘણીવાર એવું લાગે છે કે મારે કંઈક કરવાનું બાકી છે, હું હજુ અધૂરો છું. મિત્રો, એ અધૂરાપણું તમારો શત્રુ નથી, એ તમારો માર્ગદર્શક છે. એ તમને ધકેલે છે ત્યાં સુધી જ્યાં સુધી તમે એ અધૂરું વાયદો પૂર્ણ ન કરો. મિત્રો, તમને ધ્યાન આવ્યું હશે કે મકર રાશિના લોકોના જીવનમાં ક્યારેય સીધો રસ્તો નથી મળતો. હંમેશા ચક્કરદાર રસ્તાઓ, અવરોધો, અચાનક પડકારો. પણ આ એ કારણે છે કે તમારા ભૂતકાળમાં એક ગુપ્ત શક્તિ કામ કરી રહી છે. તમારા પૂર્વજોમાંથી કોઈ એક એવો હતો જેને પોતાના જીવનમાં ઘણા અવરોધો પાર કરવા પડ્યા હતા. એ જ આત્મશક્તિ આજે તમને વારસામાં મળી છે. આ માટે જ તમને વારંવાર પડકાર મળે છે, કેમ કે તમે એને પાર કરવાની ક્ષમતા લઈને જન્મ્યા છો. હવે એક એવી વાત જે તમને આશ્ચર્યમાં મૂકી દેશે, મકર રાશિના લોકોના ભૂતકાળમાં ગુપ્ત શત્રુ જ નહીં, પણ ગુપ્ત રક્ષક પણ છે. હા મિત્રો, તમારો ભૂતકાળ તમને ફક્ત પરીક્ષા નથી આપતો, પણ તમને બચાવતો પણ રહે છે. ઘણીવાર તમે જોયું હશે કે તમે મોટા સંકટમાં હતા, બધું ખરાબ થવાનું હતું, પણ અચાનક કંઈક બન્યું અને તમે બચી ગયા. એ ચમત્કાર નથી, એ તમારા પૂર્વજોની રક્ષા છે. તમારી આત્મા સાથે જોડાયેલો કોઈ આશીર્વાદ તમને છેલ્લી ક્ષણે ઉગારે છે. મિત્રો, તમારો ભૂતકાળ એક બીજું રહસ્ય પણ છુપાવે છે. મકર રાશિના લોકોમાં અસાધારણ નેતૃત્વ શક્તિ હોય છે. કદાચ તમને લાગતું નથી, પણ જ્યારે પરિસ્થિતિ કઠિન બને છે ત્યારે બધા લોકો તમારી તરફ જુએ છે. એ કેમ? કારણ કે તમારા પૂર્વજોમાં કોઈ રાજવી, કોઈ યોદ્ધા, કોઈ આગેવાન હતો. એની આત્માની છાપ આજે તમારા અંદર વસેલી છે. આ માટે જ તમે મુશ્કેલ સમયમાં બીજાને માર્ગ બતાવો છો, ભલે તમારી અંદર તોફાન ચાલતું હોય. એક બીજી ચોંકાવનારી સચ્ચાઈ મકર રાશિના લોકોના ભૂતકાળમાં અધૂરા પ્રેમની પીડા છે. હા મિત્રો, તમારે ક્યારેક લાગ્યું હશે કે પ્રેમ જીવનમાં સહેલો નથી. ક્યારેક સાચો પ્રેમ મોડો મળે છે, ક્યારેક મળેલો પ્રેમ છૂટી જાય છે. એનું કારણ એ છે કે તમારા પૂર્વજોમાંથી કોઈને પ્રેમ અધૂરો રહ્યો હતો. એ અધૂરી લાગણી આજે તમારી આત્મામાં જીવે છે.
પણ યાદ રાખજો, જ્યારે પ્રેમ અધૂરો રહે છે ત્યારે આત્મા વધારે ઊંડું પ્રેમ કરવાનું શીખી જાય છે. આ કારણે જ મકર રાશિના લોકોનો પ્રેમ સચ્ચો અને નિષ્ઠાવાન હોય છે. મિત્રો, તમારે ક્યારે ધ્યાન આપ્યું કે તમને વારંવાર સપનામાં પાણી, દરિયો, નદી કે પહાડ દેખાય છે? એ ફક્ત સપના નથી, એ તમારા ભૂતકાળની યાદ છે. કદાચ તમે પૂર્વજન્મમાં એ સ્થળોએ જીવી ચૂક્યા છો. એ સ્મૃતિઓ આજે પણ તમારી આત્માને બોલાવે છે. આ માટે જ ક્યારેક તમને અજાણી જગ્યાએ જઈને પણ લાગશે, હું અહીં પહેલા આવી ચૂક્યો છું. હવે સૌથી રહસ્યમય સચ્ચાઈ, મકર રાશિના લોકોના ભૂતકાળમાં એક ગુપ્ત ખજાનો છે. પણ આ ખજાનો સોના ચાંદીનો નથી, આ ખજાનો છે જ્ઞાનનો. તમારા પૂર્વજોમાંથી કોઈ એક એવા હતા જે જ્ઞાનમાં ખૂબ આગળ હતા, કદાચ જ્યોતિષી, કદાચ તપસ્વી, કદાચ ગુરુ. એ જ્ઞાન તમારી આત્મામાં આજે પણ છે. આ કારણે જ મકર રાશિના લોકો જીવનમાં ઘણીવાર પોતે જ સમજી જાય છે કે શું સાચું છે, શું ખોટું છે. મિત્રો, તમારો ભૂતકાળ તમને એક જ સંદેશ આપે છે, તમે સામાન્ય નથી. તમારી આત્માએ અનેક જન્મ લીધા છે, અનેક સંઘર્ષ જોયા છે, અનેક ગુપ્ત રહસ્યોમાંથી પસાર થઈ છે. આ માટે જ તમે આજે જે છો એ બીજાથી અલગ છો. તમારો ભૂતકાળ તમને દુઃખ આપ્યો છે, પણ એ દુઃખે જ તમારી અંદર એવી શક્તિ ઘડી છે જે બીજામાં નથી. મિત્રો, મકર રાશિના ભૂતકાળની ગુપ્ત સચ્ચાઈઓ આજે તમે સાંભળી. કદાચ આ વાતો તમને અંદરથી હચમચાવી દેતી હશે, ક્યારેક લાગતું હશે કે આ તો સાચે મારી જ વાત છે. આજ તો મકર રાશિનું રહસ્ય છે, બહારથી કઠોર, અંદરથી સંવેદનશીલ. જીવનમાં તમે જેટલું સહન કર્યું છે, જેટલું ગુમાવ્યું છે, એટલું જ તમને આગળ વિશાળ જીત તરફ લઈ જવાનું છે. ભગવાન શનિદેવની કૃપા હંમેશા મકર રાશિના જાતકો પર એક ખાસ રીતે રહી છે. હા, ક્યારેક પરીક્ષા સ્વરૂપે કઠણાઈઓ આવે છે, પણ એ પરીક્ષા તમને તોડવા માટે નહીં, તમારે ઘડવા માટે આવે છે. ભૂતકાળની દરેક પરીક્ષાએ તમને મજબૂત બનાવ્યા છે અને હવે તે જ મજબૂતી તમારો ભવિષ્ય બદલવાની તૈયારી કરી રહી છે. અને યાદ રાખજો મિત્રો, જે લોકો ભૂતકાળની આ સચ્ચાઈઓને સમજશે એ લોકો પોતાની અંદરની તાકાત ઓળખી શકશે અને જીવનને નવી દિશા આપી શકશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો આવી જ અનોખી વાતો, પ્રેરણાદાયક ગુપ્ત રહસ્યો અને ભગવાન શ્રી કૃષ્ણ તથા શનિદેવની દિવ્ય કૃપાથી જોડાયેલા વિચારો સાંભળવા માટે જોડાયેલા રહો આપણા પ્રિય Krishna Vichar યુટ્યુબ ચેનલ સાથે. આ ચેનલ માત્ર એક ચેનલ નથી, એ તો આત્માને ઝૂંપવા જેવો અનુભવ છે.
અહીં તમે માત્ર ભવિષ્ય જ્ઞાન જ નહીં, પણ જીવન જીવવાની સાચી રીત પણ શીખશો. તો મિત્રો, વિડિયો લાઇક કરજો, તમારી લાગણીઓ કોમેન્ટમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શનિદેવની કૃપા હંમેશા આપ સૌ પર રહે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી શનિદેવ.